ક્વેશ્ચન નંબર પાંચ, જો એક લાઇટની આવૃત્તિ બાર ગુણ્યા દસની ચૌદ સેકન્ડ ઇનવર્સ છે, બાર ગુણ્યા દસની ચૌદ સેકન્ડ ઇનવર્સ આપી દીધી છે આવૃત્તિ બેટા. તો હવે કહે છે કે એનો તરંગ ક્રમાંક શોધો, એટલે આપણને ન્યૂ બાર શોધવાનું કીધું છે અને એનું સૂત્ર થાય વન બાય લેમડા. તો આપણે આના પરથી લેમડા શોધવો પડશે. તો લેમડા બરાબર સી બાય ન્યૂ થઈ જાય. ચલો, સી ત્રણ ગુણ્યા દસની આઠ લઈ લો, ન્યૂ લઈ લો બાર ગુણ્યા દસની ચૌદ. હવે જોઈ લો તો વન બાય ફોર આવી ગયું. વન બાય ફોર એટલે બેટા પોઈન્ટ પચીસ અને ગુણ્યા દસની આઠ હતી, ઉપર માઇનસ ચૌદ ગયું બેટા, એટલે માઇનસ છ થઈ ગયું. હવે આને વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિમાં લખવું હોય તો ટુ પોઈન્ટ ફાઈવ ગુણ્યા દસની માઇનસ સાત અને એનો એકમ આવી જશે બેટા, આ સેકન્ડ ઇનવર્સ હતો તો આ સેકન્ડ આવી જશે, આ મીટર આવશે, સોરી. હા હા હવે જુઓ બેટા, તો હવે બેટા ન્યૂ બાર તો એ વન બાય લેમડા, તો one divided by two point five into દસની માઇનસ સેવન. તો જુઓ બેટા, one by two point five કરી દઈશું આપણે તો એ પાછું અગેન ઝીરો પોઈન્ટ ફોર મળી ગયું ઇન્ટુ દસની પ્લસ સેવન. હવે બેટા આને વૈજ્ઞાનિક સંકેત પદ્ધતિમાં કરી દઈએ તો ફોર ઇન્ટુ દસની છ મીટર ઇન્વર્સ આવી ગયું. હવે દીકરાઓ તમે જુઓ તો મીટર ઇન્વર્સમાં જવાબ આપ્યો એ મેચ નથી થતો, તો આપણે આને સેન્ટીમીટર ઇન્વર્સમાં ફેરવવું પડે. તો ફોર ગુણ્યા દસની ચાર થઈ જશે અને એ સેન્ટીમીટર ઇન્વર્સ થઈ જશે, તો કારણ કે સો સેન્ટીમીટર બરાબર એક મીટર. તો ન્યૂનો જવાબ આવી ગયો છે ચાર ગુણ્યા દસની ચાર સેન્ટીમીટર ઇન્વર્સ. વિકલ્પ નંબર ચાર સાચો વિકલ્પ છે.